ઈચ્છાપોર પોલીસ ટીમ વિસ્તારમાં ચલાવવામાં આવતી એક ગેરકાયદેસર ડુપ્લિકેટ વિદેશી દારૂ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી દરમિયાન નકલી દારૂ બનાવવા માટેના સાધનો અને માલ સામાન સહિત કુલ રૂપિયા નવ લાખ તેતાલીસ હજાર રૂપિયા મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે પકડાયેલ ઇસમને પાસા હેઠળ અમદાવાદ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યો છે.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ અને પ્રોહિબિશનના ગુના અટકાવવા માટે ચલાવવામાં આવેલી ખાસ ડ્રાઈવ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મિલનભાઈ લખમણભાઈ દ્વારા મળેલી મહત્વપૂર્ણ માહિતીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ ટીમને કાર્યવાહી દરમિયાન ડુપ્લિકેટ દારૂ બનાવવાના સાધનો, ઇંગ્લિશ દારૂની એકસો પચાસ કાચની બાટલીઓ, બાટલીને બૂચ મારવાનું હેન્ડમેકર પ્રેશર મશીન, એકસો વીસ લીટર બનાવટી ઇંગ્લિશ દારૂ, દારૂ બનાવવાનું કેમિકલ્સ, એક ફોર વ્હીલર ગાડી અને છ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા નવ લાખ તેતાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના બડી સાદડી તાલુકાના બોહેડા ગામના ચોત્રીસ વર્ષીય પ્રહલાદ ભવરલાલ માળી નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પર પાસાની દરખાસ્ત તૈયાર કરી મોકલવામાં આવી હતી, જેને પોલીસ કમિશનર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, જેથી આરોપીને અમદાવાદની મધ્યસ્થ જેલમાં પાસા અટકાયત હેઠળ મોકલવામાં આવ્યો છે. આરોપીને બુટલેગર તરીકે ઓળખવામાં આવ્યો છે.